સિદ્ધપુરના Arvadeswar Mahadev શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે અંતિમ દિવસ છે. Arvadeswar Mahadev પરિસરમાં 1000 વર્ષ બાદ વિરાટ યજ્ઞ યોજાયો. યજ્ઞમાં 200થી વધારે ભૂદેવોએ 1 કરોડ આહુતિ આપી. તપોભૂમિમાં લોકો જાપ અને તપ અનુષ્ઠાન કરવા પહોંચ્યા. તપોભૂમિના ટ્રસ્ટી અને પૂર્વ સાંસદ દિલીપભાઈ પંડ્યા આ પ્રતિષ્ઠાની વાત કરતા ભાવુક થઈ ઉઠ્યા.
આજ સુધી સિદ્ધપુરના ઇતિહાસમાં કે આજુબાજુના ઇતિહાસમાં આટલો મોટો યજ્ઞ, 200 યજમાનો છે અને 250 વિદ્વાન બ્રાહ્મણો છે. વિદ્વાન બ્રાહ્મણો એટલે બધા વેદ પારાયણવાળા છે. અને ખરેખર તપોભૂમિ જાગી જ્યારે ચાલુ કર્યું ત્યારે ખબર નથી કે આટલો મોટો રિસ્પોન્સ મળશે. મુંબઈથી લોકો આવ્યા છે, કલકત્તાથી આવ્યા છે, જ્યાં જ્યાં લોકો વસતા, એટલે ખાલી બ્રાહ્મણો જ નહીં, સિંધી સમાજના પણ યજમાન બન્યા છે. અરે ખુશી તો તમે મારા આંખમાંથી આંસુ આવી ત્યારે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાથી શિખર મારા આંખમાંથી આંસુ આવી ગયા. 11મી સદીનું આ મંદિર છે, આજે શિખર પ્રતિષ્ઠા થાય છે અને એક આનંદનો વિષય છે.
સરસ્વતી નદીના કાંઠે બિરાજમાન શ્રી અડવેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ તે છેલ્લા 4 દિવસથી યોજાઈ રહ્યો છે. મહત્વની હતી કે અહીં આ કાર્યક્રમમાં હજારો ભૂદેવો છે તે દર્શનાર્થ માટે આવે છે અને 1 કરોડ સુધીની આહુતિ આ ભક્તો દ્વારા આપવામાં આવી રહી છે. મહત્વની હતી કે છેલ્લા ઘણા સમયથી આ ભક્તોનો એક અનેરો આનંદ જોવા મળ્યો હતો. હું તમને સીધા દ્રશ્યો બતાવીશ કે એના બાજુમાં તપોભૂમિ આવેલી છે, ત્યાં મહંતો વર્ષો પુનઃ અહીં પણ પૂજા યજ્ઞો કરતા હતા. ભૂદેવો દ્વારા અહીં આહુતિ પણ આપવામાં આવતી હતી. આનો પણ ખૂબ જ વિકાસ થયો છે. ભક્તોના અંદર ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે છેલ્લા 4 દિવસથી આ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ છે તે યોજાઈ રહ્યો છે, જેના અંદર ભક્તોમાં પણ તેમજ ભૂદેવોના અંદર એક ખુશીનો માહોલ જોવા મળે છે. છેલ્લા 4 દિવસથી આ સતત ચાલી રહેલ અવિરત આ આહુતિના અંદર 1 કરોડ સુધીની જે છે તે ભૂદેવો દ્વારા આહુતિ આપવામાં આવી છે, તેમજ યજમાનો દ્વારા પણ અલગથી સુવિધા કરવામાં આવી છે. અહીંયા પણ એક ખૂબ જ સુંદર પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો દ્વારા અહીં પણ ખૂબ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કેમ કે જે રીતે સિદ્ધપુર એક મહાપુરુષોનું પુરુષ તરીકે ઓળખવામાં આવી છે, તે રીતે જ ભક્તોમાં એક અનેરો ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મહત્વનું છે કે અહીં જે સરસ્વતી નદીના કાંઠે બિરાજમાન જે અડવેશ્વર મહાદેવ છે તેમને લઈને લોકોના અંદર એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ભક્તોમાં અત્યારે જે અડવેશ્વર મહાદેવના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેને લઈને લોકોમાં તેમજ ભૂદેવમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Sachin Shekhaliya, Gujarat first, Banaskantha.